સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત બાદ ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદ. રાજ્યના 167 તાલુકાઓમાં વરસાદ. સવારથી સૌથી વધુ આણંદના બોરસદમાં 13 ઇંચ વરસાદ. નર્મદાના તિલકવાડામાં 7 ઇંચ વરસાદ. રાજ્યમાં સિઝનનો અત્યાર સુધીનો 48.62% વરસાદ. સૌથી વધુ કચ્છમાં 75.29% વરસાદ. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદને પગલે જનજીવન પ્રભાવિત. વલસાડ, સુરત, નવસારી, નર્મદા અને ભરૂચમાં ભારે વરસાદને કારણે સ્કૂલ કોલેજોમાં જાહેર કરાઈ રજા. તો હવામાન વિભાગે સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં આજે ભારે વરસાદની કરી આગાહી. ભારે વરસાદને પગલે રાજ્યના 50 ડેમો હાઈ એલર્ટ. 10 ડેમો પર લગાવાયા વોર્નિંગ સિગ્નલ. ઉકાઈ ડેમ અને કરજણ ડેમમાં 1 લાખથી વધુ ક્યુસેક પાણીની આવક. તો જૂનાગઢનો ઓઝત 2 ડેમ સંપૂર્ણ ભરાતા 8 દરવાજા 3 ફૂટ ખોલાયા. નીચાણવાળા વિસ્તારોને કરાયા સાવચેત. ભારે વરસાદ બાદ દ્વારકાના ખંભાળિયામાં 3 માળનું મકાન ધરાશાયી. કાટમાળમાં દટાયેલ 3 વ્યક્તિના મૃત્યુ, 7 લોકોનો બચાવ. તો બનાસકાંઠાના સુઈ ગામના નવાપુરા ગામમાં વીજળી પડતા 2 બહેનોના મૃત્યુ. રાજ્યમાં ચાંદીપુરા વાયરસની ચિંતાજનક સ્થિતિ. ચાંદીપુરા વાયરસના 101 શંકાસ્પદ કેસ, 88 મૃત્યુ. સૌથી વધુ પંચમહાલમાં 14 કેસ. તો પંચમહાલમાં વ્યાપક બનેલ ચાંદીપુરા કેસની તપાસ માટે પુણેથી વૈજ્ઞાનિકોની ખાસ ટીમે શરૂ કરી તપાસ. વાયરસના લક્ષણો દેખાતા તુરંત હોસ્પિટલમાં સંપર્ક કરવા તંત્રની અપીલ. સંસદના બજેટ સત્રનો આજે ત્રીજો દિવસ. ઇન્ડિયા ગઠબંધનના નેતાઓએ સંસદ બહાર કેન્દ્રીય બજેટનો કર્યો વિરોધ. વિપક્ષે બજેટને ગણાવ્યું ભેદભાવપૂર્ણ. પ્રશ્નકાળ દરમિયાન લોકસભામાં વિપક્ષોનો હંગામો. કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવ અને નિર્મલા સીતારમણે આપ્યો જવાબ. જમ્મુ કાશ્મીરમાં સેના અને આતંકવાદીઓ વચ્ચે સતત અથડામણ. આજે પણ કુપવાડાના લોલાબ વિસ્તારમાં આતંકવાદીઓ અને સુરક્ષા દળો વચ્ચે અથડામણ. એક આતંકી ઠાર, એક જવાન ઘાયલ. સુરક્ષા દળો દ્વારા સર્ચ ઓપરેશન ચાલુ. ઇથોપિયામાં થયેલ ભૂસ્ખલનમાં મરનારની સંખ્યા વધીને થઈ 229. રાહત અને બચાવ અભિયાન ચાલુ. તો નેપાળની રાજધાની કાઠમંડુમાં plane crash. Tribhuvan international airport પર પ્લેન ટેક ઓફ કરતી વખતે બની દુર્ઘટના.
સપ્તાહના ત્રીજા દિવસે શેરબજાર રેડ ઝોનમાં. સેન્સેક્સ 553 પોઈન્ટ ઘટી 79,874 પર કરી રહ્યો છે કારોબાર. તો નિફ્ટીએ ગુમાવી 24,500ની સપાટી. ટાટા મોટર્સ, ONGC ટોપ ગેનર્સ, તો સોના ચાંદીના ભાવમાં સામાન્ય વધારો.